નમસ્કાર. પ્રાચીન ભારતીય ઇતિહાસ ધોરણ અગિયારના ઇતિહાસના પુસ્તકની અંદર પ્રથમ પ્રકરણ છે ભારતીય ઇતિહાસના સ્ત્રોતો, તેનો આ ચોથો ભાગ છે. આગળના ત્રણ વિડીયો ચેનલ પર અપલોડ થઈ ચૂક્યા છે. આ વિડીયોને સ્પર્ધાત્મક પરીક્ષાના દ્રષ્ટિકોણથી બનાવવામાં આવ્યો છે. સાથે જ તે ધોરણ અગિયારના વિદ્યાર્થીઓ અથવા તો ઇતિહાસ ભણવા માંગતા કોઈપણ પ્રકારના સ્ટુડન્ટ માટે ઉપયોગી થઈ શકે તેમ છે. તો let start. ઇતિહાસ જાણવાના સ્ત્રોતોની આપણે ચર્ચા કરી રહ્યા હતા, જેની અંદર હવે પહોંચ્યા છીએ આપણે સ્મારક અને ભવન. રાજાઓ અને સામાન્ય લોકોના રહેઠાણો તથા મંદિરો જેવા સ્થાપત્યોમાંથી જે તે કાળની વાસ્તુકલાનો વિકાસ જોઈ શકાય છે. રાજાઓએ જે મંદિરો બંધાવ્યા છે કે અન્ય કોઈપણ પ્રકારના સ્થાપત્યો બંધાવ્યા છે, તે સ્થાપત્યો પરથી આપણને એ સમયની વાસ્તુકળા વિશેની જાણકારી મળે છે. ઉત્તર ભારતના નાગર શૈલીના મંદિરો, નાગર શૈલી ઉત્તર ભારત, દ્રવિડ શૈલી દક્ષિણ ભારત, દખણ બેસર શૈલી મંદિરો, બરાબર. પ્રાચીન કાળની વાસ્તુકલા અને મંદિર સ્થાપત્ય શૈલીના મહત્વપૂર્ણ દસ્તાવેજો છે. ઉત્તર ભારત નાગર શૈલી, દક્ષિણ ભારત દ્રવિડ શૈલી અને દખણ એટલે કે ડેકન પ્લેચ્યુ જેને કહેવામાં આવે છે, દખણનો ઉચ્ચ પ્રદેશ, ત્યાં બેસર શૈલીના મંદિરો જોવા મળે છે. તે સિવાય બૌદ્ધ ધર્મની અંદર સ્તૂપો, ચૈત્યો, વિહારો અને મંદિરો ભારતની સાથે સાથે દક્ષિણ પૂર્વ એશિયાની અંદર અને મધ્ય એશિયાના વિસ્તારો સુધી જોવા મળે છે, જે ભારતીય સંસ્કૃતિનો પ્રચાર પ્રસાર સ્પષ્ટ કરે છે. બરોબર, આટલે દૂર દૂર સુધી મંદિરો જોવા મળવા તે શું જણાવે છે? ભારતીય સંસ્કૃતિનો પ્રચાર પ્રસાર જણાવે છે કે ભારતીય સંસ્કૃતિ વિદેશોમાં પણ ફેલાયેલી, ભારતીય લોકો વિદેશોમાં પણ વસેલા કે ગયેલા જોવા મળે છે. ઈસવીસનની નવમી સદીમાં છેક જાવાની અંદર બંધાયેલ બોરોબુદરનું મંદિર તેનો મહાન પુરાવો છે. અહીંયા ચિત્રમાં તમને એ મંદિર આપેલું છે. ત્યારબાદ છે ઇતિહાસ જાણવાના સ્ત્રોત તરીકે મૂર્તિઓ. તો ઇતિહાસ જાણવા માટે મૂર્તિઓ પણ અત્યંત જરૂરી છે. કુષાણ, ગુપ્ત અને ગુપ્તકાળ પછી મોટા પ્રમાણમાં મૂર્તિ સ્થાપત્ય જોવા મળે છે.
કુષાણ યુગની મૂર્તિકલામાં વિદેશી પ્રભાવ જોવા મળે છે. કુષાણ શાસકોના સમયમાં જે મૂર્તિઓ ભારતની અંદર બની એ મૂર્તિઓ ભારતીય પ્લસ વિદેશી શૈલીનું કોમ્બિનેશન કરીને બનાવવામાં આવેલી છે. મૂર્તિકલાની અંદર ગાંધાર કલા શૈલી અને મથુરા કલા શૈલી સર્વશ્રેષ્ઠ, સૌથી બેસ્ટ છે. સાંચી, અમરાવતી, ભારહુત અને બોધગયામાં મળેલી મૂર્તિઓમાં કલાનો વિકાસ સ્પષ્ટ જોવા મળે છે. ત્યારબાદ છે ચિત્રકળા. તો ચિત્રકળાનો ઇતિહાસ ભારતની અંદર ઘણો જૂનો જોવા મળે છે. છેક પાષાણ યુગથી, મતલબ કે જ્યારે મનુષ્ય પથ્થરના ઓજારો બનાવતો, ગુફામાં રહેતો અને શિકાર કરતો, એ વખતે ગુફામાં રહીને તેણે પાંદડાઓના રંગોનો ઉપયોગ કરીને દિવાલો પર ચિત્રો દોર્યા છે. તો છેક પાષાણ યુગથી ભારતની અંદર ચિત્રકલા જોવા મળે છે. જુઓ કેટલો મહાન ઇતિહાસનો વારસો છે આપણા દેશનો. તો પાષાણ કાળથી ચિત્રકલા ભારતીય ઇતિહાસ જાણવાનું મહત્વપૂર્ણ માધ્યમ છે. તેનો ઉત્તમ નમૂનો ભીમબેટકાના ગુફા ચિત્રો છે, જે અહીંયા દેખાડ્યા છે. તમે જુઓ કે મનુષ્ય પશુઓનો શિકાર કરતો જોવા મળી રહ્યો છે અને આ ચિત્રોના રંગો તે ગુફાઓની અંદર આટલા વર્ષો સુધી પણ અદ્ભુત જોવા મળી રહ્યા છે. ગુપ્તકાળમાં આ કલાનો ઉત્તમ વિકાસ થયો. અજંતાના વિશ્વવિખ્યાત ચિત્રોને ચિત્રકલાની ઉન્નતિનું ચરમબિંદુ કહી શકાય. અજંતા, ઇલોરા, બાઘ આ બધી ગુફાઓની અંદરથી ચિત્રકળાના ઘણા બધા પુરાવાઓ આપણને મળી આવ્યા છે. ત્યારબાદ છે ફોરેન ટ્રાવેલર, એટલે કે વિદેશી મુસાફરો. જેમ કે અત્યારે આપણે બહાર ક્યાંય પણ ફરવા જઈએ તો ફોનની અંદર ફોટો ખેંચીએ છીએ, એ જ રીતના પ્રાચીન સમયમાં જે લોકો ભારતમાં આવ્યા અને ભારતની સમૃદ્ધિ અને અહીંયાની ભવ્યતાને જોઈ, અહીંયાના વારસાને જોયો અને લખાણો લખ્યા ભારત વિશે, એ ગ્રંથો એ દેશમાંથી કે આપણા દેશમાંથી જ્યારે અત્યારે આપણને મળે છે તો એની મદદથી જાણી શકાય છે કે જે તે સમયે ભારતની શું સ્થિતિ રહી હતી. પ્રાચીન કાળથી ભારત વિદેશો સાથે સંપર્કમાં રહ્યું છે. અનેક વિદેશીઓ ભારતમાં આવતા રહ્યા છે. તેમણે ભારત વિશે જે કાંઈ લખ્યું છે તે પણ ઇતિહાસ જાણવાના મહત્વપૂર્ણ સાધનોમાં સ્થાન પામે છે. બરોબર. પ્રાચીન ભારતમાં ગ્રીસ, રોમ અને ચીનમાંથી યાત્રાળુઓ આવ્યા હતા. કેટલાક રાજદૂત હતા, એટલે રાજા પોતાના દૂતને મોકલે છે અન્ય રાજા પાસે ત્યાંની કલ્ચરને, ત્યાંની હિસ્ટ્રીને સમજવા, જાણવા, સમાજને જોવા, અર્થવ્યવસ્થાને જોવા. જેવી રીતના અત્યારે પણ આપણા ભારત દેશના રાજદૂતો અલગ અલગ દેશોમાં રહેતા હોય છે, જતા હોય છે, એ જ રીતના પ્રાચીન સમયમાં પણ હતું.
તો કેટલાક લોકો ધર્મના અભ્યાસ માટે આવેલા, તો કેટલાક વેપાર વાણિજ્યનો હિસ્સો બનીને આવ્યા હતા. આ બધાએ ભારત વિશે ઘણું બધું લખાણ લખ્યું છે. આમ આપણે સ્થાનિક સાહિત્ય અને વિદેશીઓએ લખેલી પ્રવાસ નોંધોને મેળવીને ભારતનો ઇતિહાસ વધુ સ્પષ્ટ રીતે લખી શકીએ છીએ. ચંદ્રગુપ્ત મૌર્યના કાળમાં સેલ્યુકસ નિકેટરનો રાજદૂત મેગેસ્થનીસ ભારત આવ્યો હતો અને તેણે ભારત વિશે ઇન્ડિકા નામનો એક ગ્રંથ લખ્યો હતો. જો કે આ મૂળ ગ્રંથ અત્યારે ઉપલબ્ધ નથી, પરંતુ તેના પછીના ગ્રીક લેખકોએ તેમના ગ્રંથોની અંદર ઇન્ડિકાનો સંદર્ભ, કે આ પુસ્તકમાંથી અમે આ માહિતી અહીંયા લખી રહ્યા છીએ, એને સંદર્ભ કહેવાય. જેમ કે હું કોઈ પુસ્તક લખું છું અને તેની અંદર હું કોઈ માહિતી બીજા પુસ્તકની લખું છું, બીજા પુસ્તકમાંથી લઈને, તો મારે શું કહેવું પડે કે આ જે માહિતી છે તે આ નામના પુસ્તકમાંથી મેં લઈ અને અહીંયા લખી છે. તો ઇન્ડિકામાંથી ઘણા બધા લેખકોએ ઘણી બધી બાબતો પોતાના પુસ્તકોમાં ઉતારી, તો તેમાંથી આપણને માહિતી ઇન્ડિકા વિશે મળે છે. ઇન્ડિકામાં ચંદ્રગુપ્ત મૌર્યની શાસન વ્યવસ્થા, ભારતની સમાજ વ્યવસ્થા અને વેપાર વાણિજ્ય જેવી આર્થિક બાબતોની મૂલ્યવાન માહિતી પ્રાપ્ત થાય છે. ઈસવીસનની પ્રથમ અને બીજી સદીમાં પણ ગ્રીક અને રોમન લોકો ઘણા બધા ભારતીય વેપારી મથકો અને અગત્યના બંદરો વિશે માહિતી આપી છે. ઈસવીસન પ્રથમ અને બીજી સદીએ ગ્રીક અને રોમન લોકોએ તેમણે ભારત અને રોમ વચ્ચે થતા વેપારના અહેવાલો લખેલા છે. આવા ગ્રંથોમાં ટોલેમીનું નેચરલ જિયોગ્રાફી અને પ્લિનીના ગ્રંથો મહત્વના છે. બરાબર, નેચરલ જિયોગ્રાફીના લેખક કોણ છે? ટોલેમી, જે ભૂગોળ ઉપર લખાયેલો ગ્રંથ છે. અને આ ગ્રંથમાંથી ભારતના જે બંદરો બંદરો હતા, ભરૂચ, સોપારા, તામ્રલિપ્તિ, લોથલ, આ બધા વિશેની માહિતી આપણને મળે છે. તે સિવાય Periplus of the Erythraean Sea પણ મહત્વનો ગ્રંથ છે. તે કોઈ અજ્ઞાત લેખકે લખેલો છે અને ભારતીય બંદરો વિશે તેમાંથી માહિતી મળે છે. બૌદ્ધ ધર્મના આકર્ષણથી ચીનના યાત્રીઓ ભારતમાં આવ્યા હતા, જેની અંદર ફાહિયાન છે, યુએનસાંગ છે અને ઇત્સિંગ છે. હવે તમારે જણાવવાનું છે કે ફાહિયાન, યુએનસાંગ અને ઇત્સિંગ કયા ભારતીય રાજાઓના સમય દરમિયાન ભારતની અંદર આવ્યા હતા કમેન્ટ સેક્શનની અંદર, બરાબર? અને આ માહિતી જો તમારે જોઈતી હોય તો ધોરણ છની સામાજિક વિજ્ઞાનની પુસ્તકમાંથી, લગભગ તેના પહેલા ચેપ્ટરમાંથી કે પછી જે રાજાઓના સમયમાં આ લોકો આવ્યા હતા એ ચેપ્ટર જે આખું અલગ આપેલું છે એ ચેપ્ટરમાંથી તમને આ માહિતી મળી રહેશે.
તેમણે ભારતના બૌદ્ધ ધર્મ, બૌદ્ધ તીર્થ, સમ્રાટ હર્ષવર્ધન, નાલંદા વિશ્વવિદ્યાલય અને તત્કાલીન ભારતીય સમાજનું આંખે દેખ્યું અને વિસ્તૃત ચિત્રણ કર્યું છે. તો આટલે વીડિયો પૂરો થાય છે. ઐતિહાસિક સ્ત્રોતો વિશે આપણે જાણી ચૂક્યા છીએ, બરોબર? આના પછીનું ચેપ્ટર સિંધુ સભ્યતાનું આપણે ભણવાના છીએ, પરંતુ એ ચેપ્ટર ભણતા પહેલાં આ આખા ચેપ્ટરના એમસીક્યુ ટાઈપના જેટલા પણ પ્રશ્નો થઈ શકે છે અને એક્ઝામમાં પૂછાવાની શક્યતા ધરાવે છે તે બધાનો વીડિયો અલગ અલગ વિડીયોઝની અંદર આવશે, કારણ કે વીડિયો લાંબો હોય તો કંટાળો આવે છે, એટલે પાંચથી દસ મિનિટના અલગ અલગ વિડીયોની અંદર તમને ઉપલબ્ધ થશે. તે સિવાય બીજા ઘણા બધા વિડીયોઝ અવેલેબલ છે. શરૂઆત આપણે જીસીઆરટીને સમગ્ર કવર કરીશું અને તે પછી એનસીઈઆરટીને કવર કરીશું અને ત્યારબાદ એડવાન્સ લેવલની બુકોને પણ જોઈશું. તો આ બધું જ જોવા માટે ચેનલને સબસ્ક્રાઈબ કરવા વિનંતી. ધન્યવાદ.